આ શેઠા ઘઉં તો હથેકના વાવી દીધા છે, પાણી ખૂટી ગયું છે, હવે શું કરશું?
ઉપાધિ કરીમાં જળેશ્વર બાબાને બોલાવ્યા છે.
તમારું બાને બાંધો તો ખરા ક્યાં?
ઉપાધિ કરવામાં આપણું પાળેટું છે. આ રોકે એમ બેન. બહુ બીવો તમે હો.
કાંઈ વાંધો નહીં, ચાલો આપણે પાણી જોઈએ. બેટા, આ તારી ગાય પાંચ લીટર દૂધ આપે છે.
આ બાબા તો અંતર્યામી છે.
એટલે તો બોલાવ્યા છે.
ચાલો આગળ. બેટા, અહીંયા પાણી છે, અહીંયા દાર કરો.
અરે બાબા, અહીંયા નર્મદાની લાઈન છે.
બેટા, અહીંયા આવ, અહીંયા દાર કર, અહીંયા ફૂલ પાણી છે.
પણ જોવ તો ખરા, ઈ આપણું પડું નથી, બીજાનું પડું છે.
એલા ભાઈ, હું હજી મારી વાડીએ દસ હજાર માં દાર જોરાવીને જ આવ્યો.
કોની પાસે?
ગોંડલ થી કિસ્મત મશીન વાળા ઇરફાનભાઈ આવ્યા છે, જે જર્મન Technology થી દાર જોવે છે.
તો તો આપણે બોર કરાવવો છે, જોઈ નાખો.
હાલો હાલો.
એક પટ્ટો અહીંયા છે, બીજો પટ્ટો અહીંયા મળે છે. આ એ ત્રણેય પટ્ટાની ચોકડી અહીંયા પડે છે.
ચોકડી ભલે ને થાય, પણ પાણી કેટલા ફૂટે છે ને ક્યાં છે ઈ કયો ને.
આપણે જેમ શરીરમાં નકશો કાઢી એવી રીતનો જમીનમાં નકશો કાઢી. નકશો કાઢ્યા પછી ખબર પડશે કે કેટલા ફૂટે ઊંડું પાણી કેવું છે, ખારું હોય મીઠું હોય, બધી ખબર પડી જશે આમાં.
કેમ અહીંયા ઉભા રહી ગયા?
અહીંયા નકશો આવી ગયો છે આપણે.
પાણી કેટલા ફૂટે છે?
આની અંદર તમે છસો ફૂટ બોર કરો તો ત્રણસો સાડા ત્રણસો એ પેલું પડશે, ચારસો પચાસ એ બીજું છે. છસો ફૂટ બોર કરો તો દોઢનું પાણી થવાની શક્યતા છે.
આમાં રિઝલ્ટ કેટલા ટકા મળે?
આમાં એંસી પંચ્યાસી ટકા રિઝલ્ટ મળે હોય, દસ પંદર ફેલ જતા હોય છે.
તમે કઈ કઈ જગ્યાએ બોર જોવા જાવ છો?
હું ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, કચ્છમાં બધી જગ્યાએ બોર જોવા માટે જાઉં છું.
જો મિત્રો, તમારે પણ દાર જોવરાવવો હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલા જ છે.
કિસ્મત મશીન વાળા ઇરફાનભાઈ ગોંડલ, તો આજે જ કોન્ટેક્ટ કરો.